થરાદ પંથકમાં આગ લાગવાના બનાવોમાં વધારો થવા પામ્યો, જેમાં વડગામડા મલુપુર રોડ પર ઘાસચારો ભરેલ ટ્રોલીમાં લાગી આગ, જેથી ઘાસચારો બળીને થયો ખાખ. જેમાં સરહદી પંથકમાં આગના બનાવોમાં વધારો થઈ રહ્યો છે અને ગઈકાલે થરાદ મેઇન બજારમાં આગ લાગતા જનરલ સ્ટોરના ગોડાઉનમાં વેપારીને લાખોનું નુકસાન થવા પામ્યું હતું. ત્યારે આજે વડગામડા મલુપુર રોડ પર ઘાસચારાના ટ્રેક્ટરમાં આગ લાગી,
એકને છવ્વીસે સ્થાનિક લોકોનો કોલ મળેલ કે વડગામડા અને મલુપુર રોડ વચ્ચે ઘાસચારો ભરેલું ટોલામાં આગ લાગેલ અને તાત્કાલિક ઘટના સ્થળે જઈ અને ટોલાનો અને ટ્રેલરનો આબાદ બચાવ કરેલો છે અને ઘાસચારો પણ બચાવેલો છે.
જેમાં મળતી માહિતી મુજબ વાવથી ઘાસચારો ભરીને ખેડૂત વડગામડા જતો હતો, ત્યારે વચ્ચે રસ્તામાં વીજ વાયર નીચે હોવાના કારણે ઘાસચારાને વીજ વાયર અટકી જતા શોર્ટ સર્કિટ થતા ઘાસચારામાં આગ લાગી ગઈ હતી અને આગ લાગતા સ્થાનિક રહીશો તાત્કાલિક ધોરણે આવીને આગને કાબૂ કરવા માટે થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા થરાદ ફાયર વિભાગના ફાયરમેન વિરમજી રાઠોડ સહિત તેમનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રોલીમાં લાગેલ આગ પર પાણીનો માર કરી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ કાબૂમાં કરી હતી અને ટ્રેક્ટર સહિત ટ્રોલીને આઝાદ બચાવ કરી લીધો હતો અને ખેડૂતને લાખોનું નુકસાન થતું બચાવી લેતા સ્થાનિક લોકો સહિત ટ્રેક્ટર માલિક ખેડૂતે થરાદ ફાયરનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
આ ખાસ કરીને તો વિદ્યુત બોર્ડવાળાનું આ બેદરકારી છે, કારણ કે વાયર રસ્તામાંથી નેસા છે અને અમે ટોલું ભરીને તળાવથી અહીંયા આવતા હતા. અમારે પચાસ હજારની આ નુકસાન છે અત્યારે, ટોલાનું, ટ્રેક્ટરનું બધું જ થઈને.
કયા ગામના છો અને શું નામ છે તમારું?
પ્રજાપતિ ઈશ્વરભાઈ ભીખા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
અને વધુમાં સ્થાનિક ખેડૂતે જણાવ્યું હતું કે થરાદ વિદ્યુત બોર્ડને વીજ વાયર ઊંચા લેવા માટે લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં વીજ વાયર ઊંચા લેવામાં આવતા નથી અને આજની ઘટના જોતા ખેડૂતને જો ફાયર વિભાગ તાત્કાલિક ના પહોંચે તો વિદ્યુત બોર્ડના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું હોત તો તેનું જવાબદાર કોણ? અને આ ઘટનાને લઈ વિદ્યુત બોર્ડ તાત્કાલિક વીજ વાયર ઊંચા લે તેવી સ્થાનિક અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે અને બનાવના પગલે રોડ પર થોડીવાર ટ્રાફિક જામ પણ થઈ જવા પામ્યો હતો.
ગામડા રસ્તા ઉપર મારું ખેતર અહીંયા આવેલું છે. અહીં મારે એલટી પાસ થાય છે આ રોડ ઉપરથી. આ એલટી એકદમ વાયર નીચે આવી ગયા છે. એના માટે અવારનવાર મેં બોર્ડમાં અરજી કરી છે, છતાં વાયર ઊંચા કોઈ લેતું નથી. મારી અરજી બે ત્રણ અરજી મારી હાલ ફાઇલ પણ કરેલી પડી છે, છતાં બોર્ડ હું ફોન કરું છું છતાં મારી વાત કોઈ ધ્યાને લેતું નથી. મેં અવારનવાર ઘણા પ્રયત્નો કર્યા છતાં કોઈ એનું નિરાકરણ આવતું નથી. તેની હાદસા પ્રમાણે આજે એક નિયર ભરેલું ટોલું ત્યાંથી નીકળ્યું અને વાયર ટચ થવાના કારણે શોર્ટ સર્કિટ લાગવાથી નિયર બળીને સાફ થઈ ગઈ. બે ફાયર ફાઇટર હાજર છે, મીડિયા મારી સમક્ષ હાજર છે અને અમે બહોળી મહેનત બાદ નિયર બચાવી અને ટોલા અને ટ્રેક્ટરને પણ બચાવ કર્યો.
Anwar Shah Juneja, K T V news, Tharad.